સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે ખાટિયા ઢોકળા. તો એને માટે લીધો છે આ મકાઈનો લોટ પલાળી, મકાઈ અને ચોખા અને ચણાની દાળ પલાળીને આ રીતનો લોટ હોય જાડો. આ ખાટિયા ઢોકળાનો પીછેલા લોટ જ તે એ લોટ મેં પલાળ્યો, ચાશમાં પલાળવાનો. સાંજે પલાળી દે, 7થી 8 કલાક પલળી રાખે એટલે સરસ થઈ જાય. અને આ છાશ લીધી છે જરીક ઈનો નાખવા. અને આ મરચાં અને આદું આ રીતનું ઝીણું કટકી કરીને લીધું છે. આ લસણ કટકી કરીને લીધું છે. આ હિંગ, હળદર, જીરું અને આ મીઠું, આ ઈનો એક, અને આ તેલ અને આ મરચું લાલ ધાણા. તેલ લેશું અને પાણી. હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. આ આથો આવી ગયો છે, આ મસાલા એડ કરી દઈશું આમાં. તો આ મરચાં નાખીશું, આ લસણ જે બટકી કરીને ઝીણું લીધું છે લસણ, આ કલર આવે એ માટે હળદર, આ હિંગ, આ મીઠું, આ જીરું, આને હલાવી નાખશું. આને એકદમ હલાવી નાખશું સારું, એટલે આપણે હળદર સારી પડી જાય. આ ભળી ગયું છે. હવે આમાં આપણે ઈનો નાખી દઈશું. એના ઉપર થોડુંક પાણી નાખશું અને હલાવી નાખશું સારું. આમ જેમ હલાવી એમ સારું. ઈનો નાખીને પછી હલાવવાનું. સરસ ફૂલી ગયું છે જો.
આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ એક ઢોકળિયું લેશું અને એમાં પાણી નાખી દઈશું. એમાં કાળું ન પડે એ માટે લીંબુ ફાડું મૂકશું એક, અને આ જાળી મૂકી અને ગરમ મૂકી દઈશું ગેસ ઉપર. ગેસ ચાલુ કરી દઈશું. ગરમ થાય તે આપણે ડીશ તૈયાર કરી નાખીએ અને તેલ લગાવી દઈશું સારું, એટલે આપણે ઢોકળા ઉખડી જાય એકદમ. હવે આ બેટર નાખશું. હરખું પથરા ઠીક છે ને, સમસા જ ફાડી દેવું. સમસા ચારે કોર લગાવી દેવું હરખું. હવે મરચું નાખી દઈશું. હવે ધાણા નાખી દઈશું ઉપર અને મૂકી દઈશું અને ઢાંકી દઈશું. હવે આને સડવા દઈશું એમાં. આને વજનવાળી વસ્તુ કાંઈક મૂકી દઈએ એટલે હવા બહાર ન નીકળે. હું આ મૂકું છું દસ્તો. 5થી 6 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણા ઢોકળા સડી ગયા છે. જો આ રીતે નાખીને સાકુમાં જરાય પણ છોટે નહીં તો એ ઢોકળા સડી ગયા. છોટે તો અંદર નીચે કાસા હોય. આ સડી ગયા છે, ઉતારી લઈએ આને. ગેસ બંધ કરી દેવું પહેલાં. આપણા ઢોકળા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. આને કાપા પાડી લઈશું. પહેલાં આમ ફરતી ઓલી કરી નાખશું એટલે અલગ પડી જાય. ગરમ છે પણ હાલશે. આને કાપા પાડી લે. હવે આપણા ખાટિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે, એક ડીશમાં સર્વ કરી લે. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.